સચીન પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઇનોવા કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરનારને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. સુરત પોલીસ કમિશનર દ્વારા તહેવારો સમયે દારૂ તથા જુગારની ગેરકાયદે પ્રવૃત્તિ અટકાવવા અપાયેલી સૂચનાને લઈ સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6, મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના નેજા હેઠળ સચિન પીઆઈ વીએન વાઘેલા તથા પીએસઆઈ એનડી ડામોરની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે એએસઆઈ ઇન્દ્રજીતસિંહ વનાર અને અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ દશરથ રજિયાને મળેલી બાતમીના આધારે ઇનોવા કારમાં દારૂનો જથ્થો લઈ જનાર જીગર વિજય વાસફોડિયાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસે કારમાંથી વિદેશી દારૂનો 9,65,000થી વધુનો જથ્થો તથા કાર અને મોબાઈલ સહિત પોલીસે 24,70,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.